મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો બીજા દિવસના મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે અને આપણે નાહી ધોઈને અટામણ કમ્પ્લીટ થઈ ગયા છે. મિત્રો, આજ નામી તડકો ધમો નીહરો, જો કેવી મગફળી લાગે મસ્તીની મસ્તીનો તડકો નીહરી ગયો છે. જ્યાં આમ કંઈક વાતાવરણ છે અટાણે. અને મારે મિત્રો જવું છે ઓલા શ્યામ હાટું ભરાણીનો દોરો કરાવવા. અહીં લગભગ કુવાડીએ જ કોક કરે છે, તો ત્યાં જવું છે. તે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા હવે મેળી આવવા માંડ્યું, પણ તો એ બધા કહેતા હોય ભરાણી હોય ને તો એવું થતું હોય, એટલે એ દોરો કરાવવા જવો છે. એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયા હે. હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જજો. જે આપણે દોરો કરાવીએ છે અને ઘાયો ઘા પાછો આવતો રહ્યો તો એ આજ મિત્રો માટી ભારી મેળમાં હે.
કહીને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
આજ ભારી મજા હે. જો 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 જો,
આ તો શ્યામને ઘણું સારું છે, જો આપણા મોઢા ઉપરથી ખબર પડી જાય.
મોઢા ઉપર ખબર પડી જાય. આજ તો ગાડી મિત્રો નામી મેળમાં હે. જો ભરાણી થોડોક વાત થઈ ગયો હોય.
પણ વાટીલો થઈ ગયો હે ઓ ઈ જરા.
ઓલ હું કાલ રડ્યો બહુ ને, એટલે હવે હે ને વાયદી સડી જાય છે માટી, બીજું કઈ નથી.
હં. કાલ છે 12 વાગે રાતે હું તો
પંખો ચાલુ કરવો? હાલે પંખો ચાલુ કરી દીધો હો. મિત્રો કાલ હે ને 12 વાગ્યા સિવાય હુવા ના દીધો એટલે ના દીધો. જો અહીંયા ઉપર હુવા આવ્યા હતા, જ્યાં અહીં ઘોડિયામાં અહીં ઘોડિયું ને બધું રાખ્યું, અને તો એ ઘોડિયામાં હુવરાવીને તોય હૂતો નતો. રાય બૂમ જ બોલાવે.
છેલ્લે ઈંડોરે હું તો
છેલ્લા હિંડોરે હૂતો જાય પાથરેલ હે ને એવી રીતના.
પછી નીંદરમાં નીંદરમાં ઉપર વહી ગયો.
કેટલી વાર હિંડોરે હુવરાવ્યો કલાક જેવો, પછી નીંદર નામી ચડી ગઈ, પછી માં ઘોડિયામાં નાખ્યો ને પછી એમને હૂતો રહ્યો નહીં. હે એવો વાદીલીનો થઈ ગયો હે.
હા, કે
હવે જો મિત્રો હેડા કંઈ આવતું નથી. હવે ઓલો કાલ બાફ દીધો ને એમાં નામી મેળી આવી ગઈ ગાડી. અને આજ મોઢા ઉપર જ ફેર છે. જો ઉધરો હોય જરા જરા જ આવે, ઓલી તો ચાલુ થઈ જતી જાતી જ નહીં.
પણ રડતો વધારે ને એટલે જરીક વધારે.
રડે વધારે, જઈ વધારે રડે ને ત્યાં વધારે ઉધરો આવે. પણ હવે જાવ ભરાણીને દોરો ને કરી આવ્યો ને એટલે હવે બધા કહેતા હોય એ શરદી ઉધરસ ને એ વયું જાય.
હા, આ બધું જો હીબું જો મોઢું
એટલે હવે ધીરે ધીરે બધું ધીરે ધીરે દવા ચાલુ છે, આ ચાલુ છે, એટલે નિરાંતે હવે કમ્પ્લીટ થઈ જાય. કા ભાઈ?
કે
એ હે જો હવે તો નામી દાંત કાઢે ને ઠેકડા મારે. જો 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 જો, કાલતા મિત્રો ઉભે ને એટલે જેવો ઉપાડે એવો ઢપ, જેવો ઉપાડે એવો ઢપ.
કાલ તો હા મૂળમાં જ ગાડી લીધી.
એ ગયો, એ ગયો ઠેકડા, એ ગયો ગયો, એ ગયો ગયો ગયો.
આપણે એવું શરદી ઉધરો થાય તો હાવ મજા ના આવે, પણ છોકરાને ખાવે ના આવે.
જો હવે ભારી મજા આવે છે. હિંડોરે હિસકે ને હવે હુઈ જાય ને આજ હુઈ જાય છે. કાલ તો હુતોય નતો, જેવો હુવરાવે ને મિત્રો એવી ઉતરો ચાલુ થાય. એટલે બહુ રામણ વાળું હતું, પણ હવે વાંધો નથી, દવા આવી ગઈ છે. આજ તો ઘણું ખરું મેળી છે, વાંધો નથી કઈ. અને મારા મમ્મીને મજા નથી, એ કાલના એમને પડ્યા છે. હવે આજ કંઈ મેળી આવ્યું હોય કે ના આવ્યું હોય. હા જોતા મિત્રો
હાલો, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ. કેમ છો? મજામાં ને મજામાં જ રાખીશ મારા ભગવાન તમને નમને.
ધીરું ધીરું મિત્રો બોલે છે.
આપણી તબિયત જે લૂઝ થઈ ગઈ છે, શરદી કોઈ દી આવી થાય ને
હા હા, તબિયત લૂઝ થઈ ગઈ છે, શરદી ને ઉધરસ ને બધું થઈ ગયું છે નામી.
ઉધરસ ને એક તો ઘા ખાઈ ગયા ને પડ્યા થઈ.
હા હા, એટલે એવું બધું.
આપણે બીજું શરદી નથી થતી, બીજું થોડું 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 આ છે ને ઓલું થાય ઓલું.
હા હા, આ શરદી ને તાવ ને આવે ને મિત્રો એટલે હાવ શરીર ભાંગી નાખે. અને આની કોરા જો ભાભીનો આજ રસોઈ કરવાનું બધું સંભાળવાનું ઈને છે
આજે આપણા ઉપર હે હોય.
આજ બધું એના ઉપર છે.
આજે સવારે નવરી જ નથી ઉઠી થઈ.
હા હા,
જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણમાં. કેમ છે બધા? મજામાં? આપણે હમણાં મજામાં હે એટલે કઈ આરામ ના થાય કામ કરવાનું.
હજી મિત્રો બાયુને કઈ કઈ નથી થયું ને એટલું સારું છે.
હા, આપણે હમણાં તબિયત હવે રેડી છે ને એટલે આપણે તો હે ને મજા આવી ગઈ કામ કરતા.
એટલે આ બાકી બધાનો વારો લઈ લીધો હે. હા હા, એટલે એ કઈ વાંધો નથી, બાકી બધાનો વારો લઈ લીધો હે.
શું વાર લાગે મજા હોય તો એમ થાય. ને જો મેં ઘરના ચીપડાનો સંભારો બનાવ્યો, કોઈ ખાવો હોય તો.
હા, ચીબડાનો મિત્રો સંભારો બનાવ્યો. ચીબડાનો વેલો હે ને એમાં એક જ વડું થયું હે. હવે બીજે હોય કે ના હોય એ ખબર નથી. પાકલ હે મીઠું મિત્રો, મીઠું હે, વાંધો નથી.
બીજું હે પાકલ હે. હા.
એક વેલો નામી ઉતરી ગયો તો એટલે એ નામી થઈ ગયું હે ચીબડું.
કેટલાય વાવ્યા હતા બી પાંચ
કેટલાય વાવ્યા હતા બે, એક જ વેલો ઉગ્યો હે. એટલે એ આજ વળી ઉતારીને સંભાળો કર્યો હે.
છ, પાંચ છ બી વાવ્યા.
અને મિત્રો વાહરા એવા હે ને, કાલે અમે દવાખાને હતા ને, ઓહો વાસ મૂકી દે, નકરું માંદું એમ થાય કે માંદા જ છે કે આખી દુનિયામાં એટલી મંદવાડ હે. એટલે એવું બધું મિત્રો હાલે, પણ આજે હવે બધું રેડી છે, આજે હવે વાંધો નથી કંઈ. અને હાલો મેં મગફળીમાં મિત્રો 3-4 દી થયા કીમણી ચક્કર જ નથી મારી. આજ ચારે હેઠે ચક્કર મારવી છે. બપોર પહેલાં આમ મારી આમ અટાણે, બપોર કારણે ઓલે હેઠે આપણે આમ લેવી છે. એટલે આજ છે ને વાડીમાં ચક્કર મારી આવું. આજ જો નામી તડકો બડકો નીહરી ગયો છે, કોઈ દવા છાંટવી જો હોય, કંઈ રોગ બોગ હોય તો આપણે જોઈ, એમાં એવું હશે તો તમને કહી કે આ રોગ છે, જો આમાં દવા છાંટવાની જરૂર છે, હા ના, બરોબર. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
જે આપણે રૂંઢા થઈ ગયા છે મિત્રો, આપણે ત્યાં સવારે મગફળીમાં ને બધે ચક્કર મારવા ગયા હતા અને આપણે બે સોટા ઉપાડ્યા હતા. તે એમાં ક્યાંય આપણે ઓલો રાડ છે ને કાળા ડંખની ને એવું મિત્રો હજી આપણે ક્યાંય જોવા નથી જડ્યું. જે આ મગફળી તો 39 છે, આ તો હમણાં ઉપડી જશે. પણ ઓલી આપણે સ્પેશિયલ ગિરનારમાં છોટા ઉપાડ્યા હતા, તમને દેખાડવા હતા મિત્રો, પણ અહીંયા અહીં ઘરે પછી આવીને હું ભૂલી ગયો ને એમાં પછી ખાઈ ગયા ડેડવા, એટલે એ દેખાડવાનું રહી ગયું. પણ આપણે એ દેખાડવા હતા. આપણે એ માયલો ક્યાંય કંઈ બગાડ છે નહીં, બધું કાયદેસર છે, એ કંઈ પીડા જેવું છે નહીં. એટલે હવે જો નામે આજ તડકો હવા નો તડકો છે મિત્રો, એટલે હવે છે ને કાલ કે ઉલે દી કે ગાડી બાડી હાલે ને ઉતામળ નથી કરવી. હજી તો આપણે 15 દી થાય ને 12-15 દી તીકણી આપણે દવા મારવી છે. એકાદું ખાતર ફૂગનાશક એવું કંઈક માર્યું. અને આ જોઈ લે ભાઈ છે, આ શું કરે, એ શું કરે મિત્રો? આ સાલપત્રી આપણે હુકવવા નાખી હતી ને, જે કમ્પ્લીટ હુકાઈ ગઈ છે. કાલ સાટા આવી ગયા હતા, નકર રૂંઢે ફોડી નાખે. જો મિત્રો, આમાં ભારી મજા આવે. આ શું કરે અહીંયા? હે, શું કરે? આજ તડકો હે ને તે મિત્રો ભારી મજા આવે હે, નકર તો મજા ના આવતી. નહીં? હા, શું કરે? આમ જતા હે મજા આવે અહીં? આમાં મજા આવે? હા, એટકી ઉપડી જો મિત્રો, એટલે મજા નહીં આવે. જો એટકી ઉપડી. ને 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 ને. મિત્રો, મારા મમ્મીને મેળી નથી ને તે જતા ડૉક્ટર આવ્યો છે, બાટલા ચડાવે છે ઉપલા મેળી. એ હડપ નથી જવાની, તો આપણા અહીં ગામમાં જ ડૉક્ટર છે, એ આવ્યો છે, તો એ બાટલાને ચડાવી દે ને એટલે કંઈક શક્તિને આવી જાય. તો એ અટાણે બાટલા ચડાવે છે, જો ઉપલા મેળી છે, એવું બધું છે મિત્રો. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો મિત્રો. Vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે મિત્રો કાયમની ડ્યુટી છે એ રીતના આપણે આપણે વાગડીઓને છોડવા જાય છે. અટાણે હાવ એમ થાય કે મિત્રો હિયારો આવવા માંડ્યો કે હું અટાણે ધીરે ધીરે ટાઈટ પડવા માંડી, એટલે હવે આવવાય માંડી હિયારો, હજી તો વાર છે. પણ આજે એમ થાય અટાણે કે ધીરે ધીરે ટાઈટ પડવા માંડી કે હું, એટલે હવે આમ તડકો નીકળી ગયો એટલે મજા છે મિત્રો, વાંધો નથી કંઈ. આપણે વાગડિયા જો અહીં બાંધ્યા હે, ખડ ભારે લીલું થતું જાય. 10-15 દી વરસાદનો વારકડો આવી જાય ને તે ખડ લીલું થઈ જાય છે. વળી વાહે લગે ચાલુ કરી દે, ઓલ હેઠે એલ હેઠે પૂરું કરીને તાતા ચાલુ થઈ જાય. જો એકને આવી રીતના બાંધી દે, જે એટલો ખરાબ હોય ને એમાં બધે જા રહ્યું, આવું ખડ વળી રાવે રાવે લીલું થઈ જાય. જે આ બધું ચરાઈ ગયું છે પાછું. એટલે હાલો મિત્રો, તો આજનો vlog અહીં પૂરો કરી દઈ. Vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.